નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. March 1. ચમત્કારની અપેક્ષા રાખો. એક પછી એક ચમત્કારો બનવાની રાહ જુઓ. કશી મર્યાદા બાંધતા નહીં. તમે જેટલા વધુ ખુલ્લા હો તેટલું વધુ સારું, કારણ કે તો પછી મારા નિયમોના પ્રવાહને અવરોધે એવું કશું નથી હોતું. અને ચમત્કારો એ કેવળ ક્રિયાન્વિત થતા મારા નિયમો જ છે. આ નિયમો સાથે વહો, પછી કાંઈ પણ બની શકે. મારી યોજનાનું પૂર્ણ સ્વરૂપ ઉદ્ઘાટિત થતું જુઓ અને એમાં કશી ઉતાવળ કે દોડાદોડી નથી. જ્યારે કશુંક ઉઘડે છે ત્યારે તે અત્યંત વેગથી ઉઘડે છે, પણ એમાં ઊંડી ગંભીર પ્રશાંતિ હોય છે, સંપૂર્ણ સમયાનુસારતા અને ચોકસાઈ હોય છે. કશાથી ભય ન પામો. તમારા shraddha અને vishwas મારામાં હોય પછી કશાથી ડરવાનું રહેતું નથી. હું તમારી ભીતર જ છું, એટલે તમારી અંદર અને બહાર મારી યોજના પૂર્ણ રૂપે પ્રગટ થાય તે જુઓ. આ બધાનો આરંભ અંદરથી થાય છે અને અંદરથી ગતિ કરતું તે બહાર આવે છે. એટલે તમારી અંદરની કોઈ બાબત એની પ્રગતિમાં અવરોધ ઊભો કરે એવું ન થવા દો. એ બધું આવવા દો. નવું સ્વર્ગ અને નવી ધરા નિહાળો. આપનો આજનો દિવસ શુભ રહે.